નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. To The Point માં દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કે આજે ગાંધીનગર ખાતે એક પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું અને આવતા સત્રથી એટલે કે બે હજાર ચોવીસના સત્રથી નવી શિક્ષણ નીતિના અન્વયે જો ધોરણ છથી જે બારના વિદ્યાર્થીઓ છે તેમને જે ભગવદ્ ગીતા છે તેનું જ્ઞાન આપવામાં આવશે, તેના પાઠ ભણાવવામાં આવશે અને તેની ભાગ એકની પુસ્તક છે કે જેનું વિમોચન કરવામાં આવ્યું. તો આજે ધોરણ જે પ્રકારે છ થી બારની આપણે વાત કરી કે ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા જે જાહેરાત પણ ત્યારબાદ કરવામાં આવી. ગીતાનો અભ્યાસક્રમ કે જે તૈયાર કરવામાં આવ્યો છે, ભાગ એક અત્યારે તૈયાર કરવામાં આવ્યો છે અને એવી રીતે ભાગ બે અને ભાગ ત્રણ, એ રીતે આવતા સમય સુધી ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓને જે ગીતાના પાઠ છે તે ભણાવવામાં આવશે અને અનેક બાબતો જે આપણે ગીતાની વાત કરતા હોઈએ છીએ અને આજે પવિત્ર દિવસ પણ છે ગીતા જયંતિનો, ત્યારે આજના અવસરે જ આ પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું છે. ગીતાના સારમાં આપણે સૌ જાણીએ છીએ કે તમામ સમસ્યાઓનો જે સમાધાન તેમાં રહેલું છે, ઉપાય તેમાં રહેલું છે. તેમાં જે માનસિક સ્થિતિની આપણે વાત કરી છે, મનુષ્યની સ્થિત પ્રજ્ઞની સ્થિતિ આપણે વાત કરીએ તો જેણે ગીતા આખી વાંચેલી છે તેમને ખ્યાલ હશે કે કેટલા બધા જીવનના મૂલ્યો તેમાંથી આપણે શીખવા લાયક છે અને તે તમામ પાઠ હવે બાળકોને ભણાવવામાં આવશે. ત્યારે આજે નિર્ણય જે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો તેને હવે અમલવારી પણ આવતા સત્રથી થવા જઈ રહી છે, ત્યારે કેવો કેવો બદલાવ કે જે જોવા મળશે વિદ્યાર્થીઓમાં? અત્યારે ઘણી બધી સમસ્યાઓ આજના સમયમાં આપણે જોતા હોઈએ છીએ, ચર્ચાઓ પણ આપણે એના મુદ્દે કરતા હોઈએ છીએ કે આટલા આજના બાળકોમાં કેવા પ્રકારની જે ડિપ્રેશનની સમસ્યા હોય છે, ઘણી બધી સમસ્યાઓ કે જેના સામનો આજના વિદ્યાર્થીઓ કરતા હોય છે, ત્યારે આનાથી શું ફેર પડવા જઈ રહ્યો છે તેની પણ આપણે આજે ચોક્કસથી આજે ચર્ચા કરવાના છીએ અને ચર્ચા સાથે હાલ મહેમાન પણ જોડાઈ ગયા છે. ચર્ચાની આપણે શરૂઆત કરીશું. સૌથી પહેલાં આપણી સાથે જયેશભાઈ વ્યાસ છે કે જે ભારતીય જનતા પાર્ટીથી આપણી સાથે જોડાયા છે. ત્યારબાદ આપણી સાથે છે પાર્થિવરાજસિંહ કઠવાડિયા, કોંગ્રેસના નેતા આપણી સાથે જોડાયા છે અને ડૉક્ટર વિજય ઠક્કર કે જે શિક્ષણવિદ છે. ત્રણેયનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. ચર્ચાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં જયેશભાઈ, જે થોડા સમય પહેલાં આનો નિર્ણય લેવામાં આવ્યો અને હવે આજે ગીતા જયંતિનો પાવર અવસર આજે છે અને આજના દિવસે પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું. ભાગ એક અત્યારે છે, આવી રીતે ભાગ બે, ભાગ ત્રણ આવશે. સૌથી પહેલાં તો જે વાત કરવામાં પ્રફુલ પ્રફુલભાઈ દ્વારા પણ વાત કરવામાં આવી, કેવો કેવો બદલાવ આપને લાગી રહ્યો છે જ્યારે આ પાઠ વિદ્યાર્થીઓને ભણાવવાની શરૂઆત થશે ત્યારે?
બહુ મહત્વનો દિવસ છે આજે, ગીતા જયંતિનો દિવસ. અને ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે માસોહમ મૃગશીર્ષ, મહિનાઓમાં હું માગશર મહિનો છું. એમાં પણ આજે ગીતા જયંતિ છે, માગશર મહિનો પણ છે અને પૂર્ણિમા જે આવશે ગુરુ દત્તાત્રેય જયંતિનો દિવસ છે. એટલે કે શીખવાનો દિવસ છે. જગતમાં અનેક અનેક જગ્યાએથી જીવન વિજ્ઞાન શીખવાનો છે.
ભારતની મૂળ પરંપરા કે જેમાં સમગ્રતાનું જ્ઞાન છે, કેવળ અખંડનો વિષય નહીં પરંતુ અખંડતાનું જ્ઞાન છે, તેવા ભગવદ્ ગીતા કે જેમાં જીવનનું વ્યવહાર શાસ્ત્ર પણ છે, અધ્યાત્મિક જ્ઞાનની વાત છે, કર્મની વાત છે અને યોગ વાત છે. એટલે કે જીવનને સમગ્રતા જોવા એ પ્રકારે સ્પષ્ટતાથી કે જ્યાં પણ યથા યોગ્ય જે કાર્ય લાગે ત્યાં જીવનમાં વર્તવાનું કામ છે. અર્જુન એ ભગવદ્ ગીતામાં વિષાદનું પ્રતિનિધિત્વ કરે છે, કોકને કોક દુવિધાઓનું પ્રતિનિધિત્વ કરે છે, દ્વંદ્વનું પ્રતિનિધિત્વ કરે છે. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સંપૂર્ણ જ્ઞાનની સમજ આપી તેમને પોતાના કર્તૃત્વની અંદર આગળ અગ્રેસર કરવાનું જ્ઞાન છે. જીવનનો રથ ક્યાંક અટવાતો હોય ત્યારે તેમાંથી બહાર નીકળીને મનોવૈજ્ઞાનિક હોય કે કોઈ પણ સ્થિતિ હોય તેમાંથી બહાર આવવાનું આપણું પ્રસ્થાનત્રયીનું શાસ્ત્ર છે. ભારતની અંદર જ્ઞાનની માટે આગળ વધવાના ત્રણ મુખ્યત્વે કહેવામાં આવ્યા છે. પ્રસ્થાન ત્રયી એટલે કે તમારે જીવનમાં આગળ વધવું છે તેના માટે ત્રણ ગ્રંથ મહત્વના છે. પહેલું બ્રહ્મસૂત્ર, બીજું છે ઉપનિષદો અને ત્રીજું ઉપનિષદોનું દોહન કહેવામાં આવે છે અને એ છે ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતાની અંદર સંપૂર્ણ ગીતાનું જ્ઞાન આપ્યા પછી દરેક ભક્તિનો પણ એમાં વિષય આવે છે. અનપેક્ષ શુચિર દક્ષ ઉદાસીન ગતવ્યથ સર્વારંભ પરિત્યાગી યોમદ ભક્ત સમય પ્રિય, એની પણ વાત છે. સાંખ્ય યોગમાં આપણે જોઈએ છીએ તો જ્ઞાનની વાત છે. પંદરમા અધ્યાયમાં ઉત્તમ યોગની વાત છે કે મનુષ્યનું કર્તૃત્વ ધારે તો એ કઈ દિશામાં જઈ શકે, એમાં ભગવાન શ્રી કૃષ્ણ એની પણ વાત કરે છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે ભગવદ્ ગીતાની અંદર છેલ્લે ભગવાન શ્રી કૃષ્ણ સમજ આપીને એમ કહે છે કે અર્જુન, યથા મે, હવે મેં તને કહ્યું તને ઠીક લાગે. આ એવો એક ગ્રંથ છે સંપૂર્ણ ભારતીય દર્શનનો વિશ્વની અંદર કે જેની અંદર કોઈની ઉપર માત્ર ડુ અને ડોન્ટ્સ કરીને થોપી દેવામાં આવતું નથી. અને એટલા માટે આ ભારતીય સંસ્કૃતિ હજારો વર્ષની સંસ્કૃતિ, આ એવો સમય આવ્યો ભારતની અંદર, આક્રાંતાઓનો સમય આવ્યો અને ઇવન સ્વતંત્રતા પછી પણ આપણે આક્રાંતાઓનો કે ઔરંગઝેબનો ઇતિહાસ ભણવાનો પણ સમય આવ્યો. પરંતુ આજે ભારતની મૂળ પુરાતન આપણી જે પરંપરા છે તેને સાથે લઈને એ લોકો સુધી સુધી સતત ને સતત પહોંચે અને બાચ બચ બાળપણમાં પહોંચે, લોકોના લોકોના માનસની અંદર પહોંચે. કારણ કે આ કેવળ કોઈ ધર્મનું વિજ્ઞાન, આ કોઈ સંપ્રદાયિક કે કૂપમંડુકતા કુંઠિતતાનું વિજ્ઞાન નથી. આ વિજ્ઞાન છે માનવ જીવનને ખોલવાનું, ખીલવાનું, ખુલવાનું, અને એના માટે એ વિજ્ઞાનને સાથે લઈને આપણે ચાલ્યા છીએ. આની અંદર વિષાદથી કરી અને આનંદ સુધીની યાત્રા છે. અને સાથે સાથે એવું ચોક્કસપણે હું કહીશ કે સમગ્ર જે શ્લોક છે એ અનુષ્ટુપ છંદમાં છે. અનુષ્ટુપ છંદ પણ એ છંદના વિજ્ઞાનની અંદર પણ આપણે જોઈએ છીએ કે આજે વિજ્ઞાન સ્વીકારે છે કે અલગ અલગ પ્રકારના ઉચ્ચારણોનું પણ મનોવૈજ્ઞાનિક અને આપણા મસ્તિષ્ક ઉપર એની શુભ અને સારી અસર પડતી હોય છે.
આ પ્રકારે પૂર્ણતઃ સમજ આપતા શાસ્ત્રની અંદર જ્યારે એનઈપી નવી એજ્યુકેશનની આપણે જે નીતિ ઘડવામાં આવી, એમાં પણ આપણને કહેતા આનંદ થાય કે ભારતના સમગ્ર લોકો, બધા જ શિક્ષણવિદો લોકો, સમાજના અનેકવિધ લોકોની સાથે રહીને આ વિષય પર મોહર મારી એને જનતા પક્ષની સરકાર આગળ લઈ જઈએ. ધોરણ છ થી બારમાં આજે જ આપણે વિષય કીધો છે એ જ થી બારમાં ઓડિયો વિઝ્યુઅલ, પ્રિન્ટેડ અને અલગ અલગ રીતે એને છ થી બારમાં ભણાવવામાં આવશે. એનું પઠન પાઠન, પ્રાર્થનામાં પણ એ વસ્તુનો વિષયનો સમાવેશ કરવામાં આવશે અને એ જીવન વિજ્ઞાનની દ્રષ્ટિએ જ્યારે આપણે આગળ વધીશું ત્યારે ચોક્કસપણે એક હું નવી દિશા કે એ વાત કરવાની જગ્યાએ એમ કહીશ કે આપણી આપણા મૂળિયા આપણા મૂળિયાને આપણે સુધી એમાંથી જે રસકસ મળે છે તેના તરફ સજગ સજગ થવાની વાતને લઈને ચાલશું અને એની અંદર ભારતના સૌ લોકો, દરેક લોકો, દરેક સમાજના લોકો આમાં સાથે મળીને ચાલશે. કારણ કે મને કહેતા એ પણ આનંદ થાય છે કે દરેક વસ્તુનું પ્રસ્થાન ત્રયી એટલે કે ભારતની બધી જ મૂળભૂત પરંપરાઓનું એ જે સનાતન ધારામાં રહેલું છે તેના મૂળિયા ક્યાંક ને ક્યાંક ભગવદ્ ગીતા સુધીના છે, ભગવદ્ ગીતામાંથી આવે છે. અને એટલા જ માટે કહેવામાં ઉર્ધ્વ મૂલમ અધશાખ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સવેદવિદ, જેના મૂળ ઉપર છે એટલે કે આપણા મસ્તિષ્કમાંથી જે પ્રાગટ્ય થતું હોય એ આર્ષવાણીનું એ અવતરણ આપણા નવા બાળકો સુધી, નવી પેઢી સુધી પહોંચે અને ભારતના સરસ મજાનું જે નિર્માણ ચાલી રહ્યું છે તેમાં તે લોકોનો એક નવો ફાળો આવે એ દિશામાં આપણે આગળ.
નવી દિશા તરફ વિદ્યાર્થીઓ પણ જે પ્રકારે આના દ્વારા જશે, નવું જ્ઞાન તેમને મળશે. પાર્થિવરાજસિંહ, અનેક વખત આપણે ચર્ચાઓ કરતા હોઈએ છીએ, શાળા કોલેજ શાળાઓની અગાઉ પણ આપણે ચર્ચાઓ કરી છે, પરંતુ આ એક નવો અભ્યાસક્રમ, નવી શિક્ષણ નીતિના આધારે ગીતાનું સાર, ગીતાનો પાઠ વિદ્યાર્થીઓમાં આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ખાસ કરીને જયેશભાઈને સાંભળ્યા, મને એવું લાગ્યું કે સંસ્કૃત કદાચ એમનો વિષય છે ને કદાચ સંસ્કૃતના પ્રાચાર્ય હશે, પણ હું પણ જૂની શિક્ષણ નીતિ માંથી પસાર થયો છું અને ભગવદ્ ગીતાના અઢાર અધ્યાય, સાતસો થી વધુ શ્લોક, જેમાં હું એક શ્લોક મને જે યાદ આવે છે એની વાત કરું તો જેમાં કૃષ્ણ ભગવાનને જગતગુરુ કીધા છે, કૃષ્ણ ભગવાનને ગુરુ જોડે સરખાવ્યા છે અને ક્યાંક ને ક્યાંક ભગવાન કૃષ્ણ એ ગુરુ તરીકે અને અર્જુન એમના શિષ્ય તરીકે વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણ નવર્ધનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. આ શ્લોક, ગીતાનો શ્લોક મેં પણ ક્યાંક ને ક્યાંક વાંચ્યો છે અને એ ભૂતકાળમાં જ વાંચ્યો છે. આજે તો યાદ કરીને આવ્યો કે આજની નવી પુસ્તક જોઈને વાંચું.
ભગવદ્ ગીતાની વાત કરીએ તો ભગવદ્ ગીતાનું જે જ્ઞાન કે જે સત્ય છે, જે થિયરી ઓફ કર્મ આપે છે, જે જીવની વાત કરે છે, જે કાળની વાત કરે છે, સમયની વાત કરે છે, કર્મોની વાત કરે છે અને સાથે સાથે પ્રકૃતિની પણ વાત કરે છે. સમગ્ર ભગવદ્ ગીતા એ આપણા સૌ માટે સત્ય સમાન છે. અને હું માનું છું કે સ્પિરિચ્યુઅલ મોડલ જે આપવાની વાત કરે છે એમાં કોઈ વાંધો પણ નથી અને એમાં કોઈ વાંધો હોવો પણ નથી. પણ સાથે સાથે જે ભણશે ગુજરાતની વાત કરનારા સરકારના લોકો છે, જે નવો અભ્યાસક્રમ તો લાગુ કરી શકે છે. જેમ ભગવાન કૃષ્ણ ગુરુનો રોલ તરીકે પોતાનો રોલ નિભાવ્યો અને કૃષ્ણે પોતાનો શિષ્યના રોલ તરીકે પોતાનો રોલ નિભાવ્યો, એટલે ગુરુને શિષ્યનો રોલ. પણ અત્યારે ગુજરાતની પરિસ્થિતિ એવી છે કે આ પ્રકારનો અભ્યાસક્રમ દાખલ કરશે પણ ભણાવશે, ભણાવનારા શિક્ષકો કેટલા છે? ત્રીસ હજારથી વધુ શિક્ષકોની ઘટ. શિક્ષકોને ક્યાંક ને ક્યાંક આ સરકાર સામે આંદોલન કરવું પડે. આ જેમને જેમના માટે એવું કહેવાય શિક્ષકો માટે કે શિક્ષકો આપણા ઈશ્વર સમાન છે, આ પ્રકારનું બિરુદ આપણે આપતા હોઈએ અને ત્યાં ક્યાંક Gujarat રાજ્યમાં હું એવું માનું છું કે મોટા પ્રમાણે શિક્ષકોની ઘટ છે. ખાસ કરીને ભાષાના શિક્ષકો, ગુજરાતી ભાષા હોય, સંસ્કૃત ભાષા હોય, અંગ્રેજી ભાષા હોય કે હિન્દી ભાષા, નંબર ઓફ ટીચર્સ અને ટીચર્સ અને સ્ટુડન્ટનો રેશિયો પણ જુઓ, જે નેશનલ એવરેજ કરતા પણ જ્યાં જોવા જઈએ તો નેશનલ એવરેજ કરતા પણ અહીંયા વધુ વિદ્યાર્થીઓ અને ઓછા શિક્ષકો છે. ત્યારે ચિંતાનો મૂળ વિષય એ છે કે તમે નવા અભ્યાસક્રમ લાવો, દરેક પાઠ ભણાવો, કોઈ વાંધો નથી. અને શિક્ષક એમને ક્લાસ સ્કૂલો આપો, આ મેઇન મુદ્દો છે. અગત્યનો મુદ્દો કે એવું તો છે નહીં કે ગીતા, ભગવદ્ ગીતા આજે જ ભણાવવામાં આવી રહી છે. ભૂતકાળની સરકારોમાં કોઈની પણ સરકાર હોય, જે પણ એજ્યુકેશન પોલિસી હતી એમાં ભણાવતા જ હતા. અને તો જ મને યાદ હોય અને મને એવું લાગે છે કે આજે અટ્ટહાસ્ય જે સ્માઇલ જયેશભાઈના ચહેરા ઉપર દેખાય છે, મને એવું લાગે છે તમે એ પૂછો કે Gujarat રાજ્યમાં Gujarat રાજ્યમાં Gujarat રાજ્યની Gujarat રાજ્યની અરે આખે ને આખું મહાભારત ચિત્રિત કરીને દૂરદર્શન ઉપર દર્શાવ્યું છે.
જે વાત છે નહીં નહીં હમ અગાઉની જે વાત કરી ક્યારે ભણાવવામાં આવતી હતી તે જે અગાઉ અગાઉની જે આપે વાત કરી અગ હમ
આખું ને આખું મહાભારતનું ચિત્રણ થઈને દૂરદર્શન પર બતાવ્યું છે. નાનામાં નાનો બાળક છે ને એ કૃષ્ણના જન્મ એટલે ચોક્કસપણે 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 Gujarat રાજ્યના બાળકોને શિક્ષકોની જરૂર છે.
સંપૂર્ણ ગીતા આ રીતે ક્યારે ભણાવવામાં આવતી હતી પાર્થિવરાજભાઈ, એ સવાલ પણ થાય. આપે જે વાત કરી અગાઉની વાત કરી ત્યારે હમ
ભણશે ગુજરાતનો નારો આપે છે તો ભણાવશે કોણ ગુજરાતમાં? કારણ કે શિક્ષકોને તમે એક નાખી દીધા, તમે પરમનન્ટ શિક્ષકોની ભરતી નથી કરતા, તમે અઠ્ઠાણું પછી ગ્રાન્ટીને શાળાઓ બંધ કરી દીધી, તમે નવી ગ્રાન્ટીને શાળાઓની મંજૂરી નથી આપતા, શિક્ષણ મોંઘું કર્યું છે, શિક્ષણ મોંઘું કર્યા પછી શિક્ષકો નથી આપતા.
એ સવાલ એ સવાલ છે, પરંતુ આપે જે સવાલ કર્યો હમ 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 પાર્થિવરાજસિંહ હમ
મોટા પ્રમાણમાં શિક્ષણમાં જે પ્રકારની પરિસ્થિતિ સમગ્ર ગુજરાતનું શિક્ષણ ખાડે ગયું છે.
ગીતા ક્યારે ભણાવવા નથી.
જી પાર્થિવરાજસિંહ, જે વાત કરી આપે, સવાલ ચોક્કસથી ઉઠાવ્યા, એના પર પણ આપણે સવાલો ઉઠાવ્યા છે, એના પર પણ આપણે અગાઉ ચર્ચાઓ કરી છે, આગળ પણ કરતા રહીશું જો એ સમસ્યાને સમસ્યા એમના પણ જે અગાઉના જે આપે વાત કરી.
બોલવાની વાત આવશે એના પર ચર્ચા કરો. પણ આપણે દર વખતે એની ચર્ચા કરવી પડે છે. દર વખતે સવાલ ઉપાડીએ છે કે શિક્ષક ક્યારે આપશો, દર વખતે સવાલ ઉપાડીએ છે કે ફી ઓછી ક્યારે કરશો, દર વખતે સવાલ ઉપાડીએ દર વખતે સવાલ ઉપાડીએ છે કે છોકરાઓ માટે ક્લાસરૂમ ક્યારે બનશે, દર વખતે આપણે જોઈએ છે કે ગુણોત્સવની શું પરિસ્થિતિ થાય છે, દર વખતે આપણે જોઈએ છે કે વિદ્યાર્થીઓના જે શિક્ષણની ક્વોલિટીનું લેવલ છે એ કયા પ્રકારે ડેટોરિએટ થયું છે.
જી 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 ચોક્કસથી ચોક્કસથી એ સવાલ છે, પરંતુ જે અગાઉ ભણાવવામાં હમ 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 પણ જી પાર્થિવરાજસિંહ એક મિનિટ, પાર્થિવરાજસિંહ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ જે આપણે અગાઉ અગાઉ જી જી હમ
આપણે દર વખતે આ સવાલ ઉપાડીએ છીએ. શરમ સાથે કહેવું પડે કે દર વખતે આપણે આ સવાલ ઉપાડવા જ કેમ પડે છે?
જી આવા જી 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 ચોક્કસથી, પરંતુ જે આપે વાત કરી કે અગાઉ અગાઉ ગીતા સ્કૂલોમાં ભણાવવામાં આવતી હતી, આ રીતે સંપૂર્ણપણે ક્યારે ભણાવવામાં આવતી હતી તે જે લોકો જાણવા માંગે છે.
સવાલ એ છે કે જે થિયરી ઓફ કર્મની ગીતા વાત કરે છે, એ થિયરી ઓફ કર્મ, એ કર્મની થિયરી ઉપર, એ કર્મો ઉપર ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર ક્યારે ચાલશે, એ ક્યારે કર્મ નિભાવશે, એ એમના સત્કાર્યો ક્યારે કરશે, એ પરમનન્ટ શિક્ષકો ક્યારે મૂકશે?
જી પાર્થિવરાજસિંહ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ મારો સવાલ પણ સાંભળી લો પ્લીઝ. જી જી ચોક્કસથી ચોક જી
આ સવાલ એટલા માટે કરવો પડે છે કે જે ગીતાનું જ્ઞાન તમે બાળકોને આપવા માંગો છો, એ ગીતાનું જ્ઞાન તમે પોતાની સરકારમાં પણ
હમ હમ
એમણે એમણે
ક્યાંક અધિકારીઓને
જી
નક્કી કરેલી સ્ક્રિપ્ટ
બેસાડો, તમારા
એક મિનિટ
એકવાર બોલી જવા દો.
મંત્રીઓને બેસાડો, એમને
પાર્થિવરાજસિંહ, હવે એક મિનિટ પ્લીઝ.
એમણે એમણે નક્કી
પાર્થિવરાજસિંહ
જ્ઞાન આપો
કરેલી જે સ્ક્રિપ્ટ
મારો સવાલ પણ બીજો છે,
કે જેવા કર્મ કરશો ને એવા ફળ
છે ને,
પાર્થિવરાજસિંહ મારો પણ સવાલ છે, બીજા પણ રાહ જોઈએ પ્લીઝ, આપનો અવાજ.
મળશે. આજ નહીં તો સમય
જી
આજે
કાલ એ
પ્લીઝ
ગીતા
દિવસ ફળ
પાર્થિવરાજસિંહ,
જયંતિના દિવસે એમણે
આપશે. એટલે
પાર્થિવરાજસિંહ
નક્કી કરેલી સ્ક્રિપ્ટ
એ
આ રીતે નહીં, આ રીતે નહીં,
છે
જે તમારા કર્મો
આ
વિરોધ કરવાની.
છે, તમારા સરકારના જે કર્મો છે, કુકર્મો છે, એને ક્યારે સુધારશો?
રીતે નહીં, એક એક કરીને પ્લીઝ. જી જી પાર્થિવરાજસિંહ અવાજ પછી મારે મ્યુટ કરવો પડશે પ્લીઝ, મારો સવાલ તો સાંભળી લો એક વખત,
આ મેં પ્રશ્ન છે. તમે તમે એજ્યુકેશન પોલિસીમાં કયા
સમય સમય ખોટો વ્યતીત થાય છે,
એક મિનિટ.
કયા નવા
સમય ખોટો
જી જી પાર્થિવરાજસિંહ
સુધારા લાવો છો, એની
વ્યતીત થાય છે.
મારો મારી વાત તો સાંભળી લો, આ મારે અવાજ પછી મ્યુટ કરવો પડશે પ્લીઝ.
સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્યારે સુધારા લાવો છો એની વાત કરીએ છીએ અમે.
જી જી
શિક્ષકો ક્યારે આવશે આપશો?
મને પૂરતો સમય આપવામાં આવે, એમને જેટલો સમય જે આપ્યો છે મને સમય આવે.
પાર્થિવરાજસિંહ એક મિનિટ, પાર્થિવરાજસિંહ એક મિનિટ, આપ આપ પ્લીઝ આપ વાત કરો છો, આપ અવાજ ઉઠાવો છો ચોક્કસથી, પણ બીજાની પણ વાત આપણે સાંભળવાની, બીજાની પણ વાત સાંભળવાની છે.
આ રીતે મ્યુટ કરશો તો હું નહીં બેઠું. તમે એ એ જયારે બોલ્યા ત્યારે અનઇન્ટરપ્ટેડ બોલ્યા હતા, હું એક શબ્દ નથી બોલ્યો.
એક મિનિટ પાર્થિવરાજસિંહ, અન્ય રાહ જોઈ રહ્યા છે.
મારી વચ્ચે બોલતા હતા જયેશભાઈ. જયેશભાઈ, ખોટું લાગે તો લાગે, પણ કર્મનો સિદ્ધાંત હોય છે.
હમ નહીં નહીં પણ જી જી આપને પણ સમય આપ્યો છે, પરંતુ આપને પણ સમય આપ્યો છે, પરંતુ આપ અમારી વાત પણ નથી સાંભળી રહ્યા.
તમે કહો છો કે અમે ભણાવશું, પણ ભણાવશે કોણ? શિક્ષકોની કેટલી ઘટ છે એનો જવાબ આપશો? તમારી સરકારને પૂછશો કે Gujarat રાજ્યમાં કેટલા શિક્ષકોની ઘટ છે?
જી એક મિનિટ પાર્થિવરાજસિંહ, જી પાર્થિવરાજસિંહ પ્લીઝ, પાર્થિવરાજસિંહ પ્લીઝ, બીજા પણ રાહ જોઈ રહ્યા છે. આપ મારી વાત તો સાંભળો, મારો સવાલ પણ છે, આપ મારી વાત પણ નથી સાંભળી રહ્યા. આપ આપ જે ચોક્કસથી વાત કરો છો, અહીંયા સવાલ અમે પણ ઉઠાવ્યા છે, અમે પણ આપને બોલાવે છે, આપણી આપની પણ અગાઉ આપની સાથે જ ચર્ચાઓ થઈ છે આપની. બીજો સવાલ તો સાંભળી લો પ્લીઝ. વિજયભાઈ, જે વાત કરી છે અત્યારે બંનેની વાત આપણે સાંભળી, જયેશભાઈની અને પાર્થિવરાજસિંહની. પાર્થિવરાજસિંહે કહ્યું કે અગાઉના પણ ભણાવવામાં આવતી હતી, એ સવાલનો જવાબ મારે આપની પાસેથી જોઈએ છે. અગાઉ ક્યારે આ રીતે સંપૂર્ણપણે ગીતાનું જ્ઞાન આપવામાં આવતું હોય તે?
પહેલા તો અગાઉ શિક્ષણમાં ક્યારેય ભગવદ્ ગીતા વિશે ભણાવવામાં આવ્યું નથી, આ એક સ્પષ્ટ છે.
આ જુઠ્ઠાણું છે.
આપણે
આ સંસ્કૃતના સંસ્કૃતના પાઠોમાં ભૂતકાળમાં પણ ગીતાના શ્લોક
પિયુષભાઈ, હું આ સ્પીચને છોડું છું કારણ કે આ
હા, એક એક
ભણાવવામાં આવતા હતા.
રીતે બે બે જવાબદાર કિસ્સો
નાનો અમથો એક
સંપૂર્ણપણે
વાત
નાનો અમથો.
કોઈ ભાગ
ગીતાનું સારની વાત છે
બધા ભણાવવાનું
થોડી હોય,
અહીંયા. જી જી
ન કહી શકો તમે.
નાનો આમ તો કોઈ ભાગ આવતો હશે, પણ
આવતો તો ને, નાનો મોટાની વાત ના કરશો તમે. જુઠ્ઠાણું સરકારની તરફેણમાં બોલવું હોય તો બોલી શકો છો.
એમણે એમણે જણાવ્યું, એમાં જુઠ્ઠાણું નહીં પાર્થિવરાજસિંહ, એમાં જુઠ્ઠાણું એમણે જણાવ્યું, થોડો ઊંચો ભાગ આવે છે અહીંયા, સંપૂર્ણપણે એની વાત છે. જી, એક મિનિટ, એક મિનિટ.
અસહિષ્ણુતા જે
આ જ પ્રશ્ન છે.
જી,
આપણે આપણે મહા આપણે મહાભારતમાંથી ગીતા તરફ જવાનું છે. તમે મહાભારતને યાદ કરીને બેઠા છો, હવે ગીતા તરફ જવાનું છે. પહેલી વાત. બીજી વાત કે સરકારની નવી શિક્ષણ નીતિમાં એવું કહ્યું, મૂળ ભારતીયતા તરફ પાછા આવવું. તો મૂળ ભારતીય તરફ પાછા આવવું એવો વિચાર વર્તમાન સરકારને શા માટે આવ્યો હશે, અથવા તો એ વખતના શિક્ષણવિદોને શા માટે આવ્યો હશે? કારણ કે એમને એવું દેખાતું હશે કે ક્યાંક ક્યાંક આપણી ભારતીયતા દબાઈ ગઈ છે અથવા તો ભારતીયતા પ્રગટ નથી થઈ, અને એટલા માટે આ મુદ્દો આવ્યો. મારી વાત એક જ છે, ખાસ જે મારે શિક્ષણ માટે કહેવી છે કે ધાર્મિકતા અને અધ્યાત્મ બંને વચ્ચે પાતળી ભેદરેખા છે. આપણે જ્યારે પણ આ વસ્તુની અમલીકરણ કરીએ ત્યારે જો આપણે અધ્યાત્મને પકડી રાખીશું તો આ કામ બહુ સરસ રીતે સફળતાથી થશે. કારણ કે કૃષ્ણમ વંદે જગતગુરુ કહીએ છીએ તો ગુરુમાં જે જે પણ લક્ષણો અત્યારે આપણે શોધીએ છીએ, આપણે ફેસિલિટેટર શોધીએ છીએ, આપણે મેન્ટર શોધીએ છીએ, આપણે પેરેન્ટ શોધીએ છીએ, આ બધા જ ગુણો કૃષ્ણમાં હતા અને કૃષ્ણએ એ પ્રૂવ કર્યા છે. પાર્થિવરાજસિંહનો જે ગુસ્સો છે એ ગુસ્સો અર્જુનનો હતો અને એ ગુસ્સાને પૂરેપૂરો સાંભળ્યો છે, પૂરેપૂરો સાંભળ્યો છે અને એમાંથી નિર્ણયો લઈને, એમાંથી માર્ગ કાઢીને કૃષ્ણએ જગતને નવો માર્ગ આપ્યો છે. અને એટલા માટે આપણે એના પગલે પગલે ચાલવા માટે આખો આટલા વર્ષો પછી પણ આપણને ભગવદ્ ગીતા જરાય વાસી નથી લાગતી. તો ભગવદ્ ગીતાના પાઠો ભણાવાય એમાં મને જરાય ખોટું નથી લાગતું, પહેલી વાત. બીજી વાત એ છે કે આ પાઠ ભણાવતી વખતે આપણે જે કાળજી લેવાની છે એ કાળજી આપણે લઈશું. પાર્થિવરાજસિંહની જે વાત છે એમાં એક અંશે હું સહમત એટલા માટે છું કે શિક્ષકોની જે ઘટ છે એને કારણે આપણને જે મુશ્કેલી પડવાની છે એ મુશ્કેલી પડશે અને એમાં વધારો પણ થવાનો છે. તો વર્તમાન સરકારના જયેશભાઈ બેઠા છે તો જયેશભાઈ એ વિશે વિચારે કે અમે અમારી સરકારમાં એવો કેવો પ્રયત્ન કરીએ કે જેને કારણે શાળાઓ અત્યારે સફર કરી રહી છે, વિદ્યાર્થીઓ જે હેરાન થઈ રહ્યા છે તે વિદ્યાર્થીઓમાં અમે એમને વધારે થોડુંક શિક્ષકોની ભરતી કે જે બાકીની ભરતી છે એ બધું કરીને અમે વિદ્યાર્થીઓને વધારે સારી રીતે શિક્ષણનું કામ સોંપી શકીએ. અત્યારે મારો મારો જે મત છે મારે એટલું જ આપવાનું છે કે આ પગલું કેવું કહેવાય, તો હું એવું માનું છું કે ભગવદ્ ગીતાનો પાઠ ભણાવાય. ભગવત મૂળ તો આપણું કામ છે મૂલ્ય શિક્ષણ આપવાનું. હવે એ મૂલ્ય શિક્ષણ છે એ ભગવદ્ ગીતામાંથી અપાય કે કુરાને શરીફમાંથી અપાય કે બાઇબલમાંથી અપાય, એનાથી જરાય કોઈને વાંધો નથી. હા, જ્યાં મેજોરિટી વર્ગ વિદ્યાર્થીઓ, મોટાભાગના વિદ્યાર્થીઓ હિન્દુ હોય છે, તો ત્યાં એને સમજાવવા માટે આપણે ભગવદ્ ગીતાનો સહારો લેવો પડે છે. જેવી રીતે જે મેજોરિટી અન્ય વિષયમાં હોય છે, ધારો કે કોઈ ક્રિશ્ચિયન મિશનરી સ્કૂલ હોય છે, તો એ લોકો માટે મૂલ્ય શિક્ષણ એ બાઇબલનો આધાર લે છે. તો એના સંદર્ભમાં આપણે આ કામ કરીએ તો હું એવું માનું છું કે આમાં વિદ્યાર્થીઓના પક્ષે કે પેરેન્ટ્સના પક્ષે જરાય નુકસાન નથી. આ એક મુદ્દો એ પણ છે કે બધી જ અસમસ્યા, બધી જ સમસ્યાઓના ઢગલા વચ્ચે કૃષ્ણએ બહુ જ શાંતિથી અર્જુનને સાર આપ્યો છે. એવું બને કે ભગવદ્ ગીતાના પાઠને કારણે ઘણી બધી સમસ્યાઓના મૂળમાં આપણે પ્રહાર કરીએ અને આપણે એક સમસ્યાઓના સમાધાન રૂપે આ કાર્ય કરીએ. અને અંતે પાછું એક છેલ્લી વાક્ય તો છે, યથા ઈચ્છસી તથા કુરુ, તને જેમ યોગ્ય લાગે તેમ તું કર. આ બધું જ શીખ્યા પછી પણ વિદ્યાર્થી ફ્રી છે. આ સૌથી મોટું શાસ્ત્ર છે જે આપણે બાળકો સુધી પહોંચાડવાનું છે. જી.
જયેશભાઈ, એ પાર્થિવરાજસિંહનો જે સવાલ હતો શિક્ષકોને લઈને પણ, જે આપણે અગાઉ પણ આની ચર્ચાઓ ઘણી બધી વખત કરી છે, એમાં પણ હવે આ જે નવા શિક્ષકો તે ઉમેરવા પડશે, કારણ કે આ જે પાઠ ભણાવવા માટે પણ ખાસ શિક્ષકો છે તેની પણ વ્યવસ્થા સ્કૂલોમાં કરવી પડશે. તો એ સવાલ તો ત્યાંના ત્યાં જ રહેવાનો જ છે.
મને એક બહુ સરસ વાત એ યાદ આવે છે કે આ સમાજની અંદર સમજ માટેનું આ શાસ્ત્ર છે. પેલી વાત, કોંગ્રેસ આ જે કંઈ બોલે એનું મને બહુ એટલા માટે નથી લાગતું કે જ્યારે ચિત્ત મસ્તિષ્ક અસંતુલિત હોય અને ત્યારે એમને ભગવદ્ ગીતા જેવું એક મહાન શાસ્ત્ર ભારતની ભૂમિમાંથી પ્રગટેલું અને એનું જ્યારે એક આપણે એપ્લિકેશન કરવા જઈ રહ્યા છીએ, એનો આજનો ગીતા જયંતિ જેવા શુભ અવસરે એને હું બહુ ટીકા તરફ એ લોકોમાં નહીં આજે એટલા માટે નહીં જાઉં, કારણ કે એ તો કરે, એ આમ જ કરે, એ સૌ જાણે છે, સમાજ જાણે છે, સમાજ સાંભળે છે, સમાજ સાંભળે છે.
જયેશભાઈ, ટીકા નથી કરી, ટીકા નથી કરી. તમે આવી રીતે ગેરમાર્ગે ના દોરશો, શ્રોતાઓને ગેરમાર્ગે ના દોરશો.
પરંતુ મારે એક વાત આજે એ કહેવા માંગુ છું કે કે મને હું બોલું, એન્કરને પૂછું છું, હું બોલું?
જી
હા જી, ઓકે. હું એ કહેવા માંગુ છું કે નાનકડું ધ્યાન દોરું છું, એક વ્યક્તિ તરીકેનું ધ્યાન દોરું છું, એક ભાઈ તરીકે, કારણ કે આખરે ભારતની જ પ્રગટેલા છે, અહીંયા બેઠેલા છે, પરંતુ મન અત્યારે વિક્ષિપ્ત હોય આપણે સમજીએ છીએ. વસુદેવમ સુતમ દેવ જે શ્લોક કયો એ ભગવદ્ ગીતાનો નથી, અને એટલા જ માટે આવું ખોટું શાસ્ત્ર ન ભણાવાય એના માટે જ ભગવદ્ ગીતા ભણાવવાનું શરૂ કર્યું છે.
મેં મેં એટલે તમને કીધું કે કૃષ્ણને જગતગુરુ ગણ્યા છે
મને સાંભળો, હું બોલું, તમે બોલી લો, તમે બોલી લો.
મિનિટ, એક મિનિટ. જી જી પાર્થિવરાજસિંહનો સવાલ,
અને જે રોજ તમે આ રીતે
એક એક મિનિટ.
જી જી સવાલ,
હજી ફરી વાર
એટલે ભગવદ્
જી જી
ગેરમાર્ગે દોરો છો,
ગીતાનો એ શ્લોક નથી.
ચોક્કસ, જી જી સવાલ એમનો
ગેરમાર્ગે હજી
જો જો આ
શિક્ષકોને લઈને જ છે
દોરો છો. હજી વાર
અસહિષ્ણુતા જુઓ, એટલે મારે અપેક્ષા આ
સવાલ.
જયેશભાઈ, હજી
જ હતી
જી જી
વાર આવું
કે આવું જ
જયેશભાઈ, જયેશભાઈ સવાલ,
તમને તમે તમે મને એમ કહી
કરશે અને એને એને સમાજ
જી
દો કે કૃષ્ણને
બરાબર જોઈ રહ્યો છે.
જી એક મિનિટ, એક મિનિટ, હું હું કહી દઉં કહી દઉં કહી દઉં
જગતગુરુ શ્લોકમાં
કોંગ્રેસને
સવાલ,
ઉપનિષદમાં ગીતો
સમાજ બરાબર જોઈ રહ્યો છે,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ગીતોપનિષદમાં કીધા છે કે નથી કીધા?
કોંગ્રેસને સમાજ એને જોઈ રહ્યો છે.
કૃષ્ણને ગુરુની ભૂમિકામાં મૂક્યા છે કે નથી મૂક્યા?
સમાજ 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 કોંગ્રેસને મને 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 એક વખત મને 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 કોઈ કહેશો ત્યારે હું બોલીશ,
જી જી એક મિનિટ, સવાલ શિક્ષકોને લઈને જયેશભાઈ, જયેશ જયેશભાઈ શિક્ષકોને લઈને છે કે ભાઈ, જી જી શિક્ષકોનો જવાબ, જી ચોક્કસથી શિક્ષકો
ગીતા ગીતામાં ગુરુ
મને મને
માટે જવાબ.
તરીકે
કહેશો ત્યારે હું
જી
કૃષ્ણને મૂક્યા છે કે નથી મૂક્યા?
બોલીશ, મને કહેશો હું ત્યારે બોલીશ.
હમ
કૃષ્ણને જગત ગુરુ કીધા છે કે નથી
મને મને કહેશો ત્યારે હું બોલીશ.
એમનો એમનો જવાબ સાંભળી લઈએ ભારતીરાજસિંહ, એમનો જવાબ એમનો જવાબ મેં પણ શિક્ષકોને લઈને જ મારો પણ સવાલ છે.
કીધા? તમે એમ કહો, કૃષ્ણને જગત ગુરુ કીધા છે કે નથી કીધા? તમે એમ કહો, જગત ગુરુ કીધા છે કે નથી કીધા?
જી
અને તમે વિપક્ષ તરીકે અમને કહો છો, અમારી તો અમારી તો જનરેશન પહેલાની, દશકો પહેલા મહાત્મા ગાંધીએ પોતે ભગવદ્ ગીતા અને રૂપાંતરિત કરીને લખ્યું છે, એટલે તમે અમને આ જ્ઞાન ના આપશો.
હમ જી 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 જય જી જી જયેશભાઈ જયેશભાઈ ભારતીરાજસિંહ જવાબ મને લેવા દો પ્લીઝ. ભારતી, મારે જવાબ લે મારે શિક્ષકોને લઈને જ જવાબ લેવાનો છે, હું જવાબ એ જ લઉં છું પ્લીઝ.
એટલે તમે તમે જે જયેશભાઈ અત્યારે
કેટલું બધું એમનો એમનો
જી એક મિનિટ એક મિનિટ એક
ગેરમાર્ગે
અંદરને એમનું જો તમે,
મિનિટ જી, એમ એમનો જવાબ મારે લેવા દો, સમયનો અભાવ છે, મારે મારે સમયનો અભાવ છે.
સરકારની નિષ્ફળતા, સરકાર પાસે પૂરતા શિક્ષક નથી એની વાત નહીં કરો તમે.
જયેશભાઈ જી જી જયેશભાઈ જયેશભાઈ આપનો અવાજ, જયેશભાઈ આપનું જે
અને તમે શ્રોતા, આ મ્યુટ
એટલે એ
શિક્ષકોને લઈને સવાલ
સિસ્ટમ બિલકુલ
એ મને સમાજ જુએ છે.
એનાયત છે.
અમે તો આજે
નહીં ચાલે,
જી
કામ
કોઈ પણ
જી
અમે કામ કરીને બતાવ્યું છે,
સંજોગોમાં ચલાવી લેવામાં આવશે
જી જી
અમે કામ કરીને બતાવ્યું છે.
નહીં. જયેશભાઈ, તમે મને એમ કહો કે અમે કઈ ટીકા કરી છે કે અમે એમ કીધું કે સરકારે
અને ભગવત હું કોંગ્રેસને એટલું કહીશ,
પાથીરાજસિંહ મારે સમયનો અભાવ છે,
શિક્ષકો
કોંગ્રેસને
મારે મ્યુટ જી જી જવાબ મને
મૂકવા જોઈએ, સરકારે
કોંગ્રેસને
લેવા તો
શિક્ષકો મૂકવા
એમને એમને
દો.
જોઈએ, શિક્ષકોની ઘટ છે કે નહીં,
એમને સમય પૂરો કરવા માંગે છે, એ સમય પૂરો કરવા
પાથીરાજસિંહ મારે જવાબ લેવા દો.
ક્લાસરૂમની ઘટ છે કે નહીં, એની
માંગે છે.
જી
વાત કરો.
પણ એમાં પણ એમાં પણ હવનમાં હાડકા
એક મિનિટ પ્લીઝ
સ્કૂલમાં
નાખવા
પ્લીઝ પ્લીઝ,
શિક્ષક
કોને કહેવાય એ સમાજ જોઈ રહ્યો છે.
આપમાં મારે જવાબ લેવા દો. મારે પાર્થિરાજસિંહ પાર્થિરાજસિંહ
હવનમાં હાડકા નાખનારા એક લોકો
ના ના પહેલા એમ
તમે પ્લીઝ
હતા જ.
કહો, સ્કૂલમાં
પાર્થિરાજસિંહ આ રીતે વચ્ચે નહીં,
પ્રાચીન કાળમાં
શિક્ષકોની ઘટ ઉપર જવાબ
આ રીતે મારે મને તો
હવનમાં હાડકા નાખનારા
આપશો?
જવાબ લેવા દો. મારે
જે લોકો હતા એ કેવા હોય
સ્કૂલમાં શાળાઓમાં
શિક્ષકોને લઈને મારે પણ જવાબ
એનું એનું
ક્લાસરૂમની
લેવાનો છે એમને,
પ્રદર્શન એનું પ્રદર્શન
વાત કરશો કે નહીં કરો?
મારે એ જ સવાલ લેવો, મારે એ
કોંગ્રેસ કરી રહી છે.
શિક્ષકોની ઘટ અને ક્લાસરૂમની
જ સવાલ જવાબ લેવો છે મારે,
એને એને
ઘટની વાત કરો
પણ તમે વચ્ચે
અત્યારે સમય પૂરો
ને. તમારા
બોલશો તો આ રીતે
કરવો છે.
સંસ્કૃતમાં કેટલા કેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે?
નહીં ચાલે ને. નહીં જી પ્લીઝ જી પ્લીઝ પાર્થિરાજસિંહ મારે અવાજ મ્યુટ કરવો પડે છે, મારે અવાજ મ્યુટ કરવો પડે છે પ્લીઝ.
મારે એટલું કેવું છે કે અસંતુલિત મન, અસંતુલિત અસંતુલિત
બિલકુલ નહીં. જુઠ્ઠાણું
જી પાર્થિરાજસિંહ
મારે
બોલશે તો અનમ્યુટ
મારે
મારે જવાબ આપવો
કરીને પણ બોલીશ,
હું એક જવાબ લઉં છું,
છે, જો મને
એ જુઠ્ઠાણું
મને તો જવાબ લેવા દો
સમય આપવામાં આવે.
બોલશે તો અનમ્યુટ કરીને પણ બોલીશ.
મને. જી જી એક મિનિટ, હવે શાંત થાઓ પ્લીઝ.
એમને મને એમ કહો કે ભગવાન કૃષ્ણને જગતગુરુ ગણાવ્યા છે
અસંતુલિત
પાર્થિરાજસિંહ
કે નહીં?
મને જવાબ આપવાની તક
ગીતાના
જી
આપવામાં આવે.
સારમાં ભગવાન
જી
ભગવત
હું બધો જવાબ
ભગવાન શ્રી
ભગવદ્
આપવા માંગુ
કૃષ્ણને
ગીતાની
છું,
જગતગુરુ
જી
મારે
ગણાવીને
ચર્ચા આ રીતે
બધા
જી જયેશભાઈ આપ
સારી ન લાગે.
પ્રશ્નોના પ્રત્યુત્તર આપવા છે.
જયેશભાઈ આપ આપની વાત આપ આપની વાત આગળ વધારો.
જગતગુરુ
જી
મને મને જ્યાં સુધી
તરીકેની વાત કરી તો
જી
આમની વાત ચાલશે ત્યાં સુધી જવાબ નહીં આપો.
એમને કેમ આટલું ખોટું લાગે?
પાર્થિરાજસિંહ પ્લીઝ,
સોરી,
ભગવાન
પાર્થિરાજસિંહ
આ પ્રકારે આ
ભગવાન શ્રી
પાર્થિરાજસિંહ
પ્રકારે ડિબેટ કરવાની
કૃષ્ણ જગતગુરુ
હવે નહીં, હવે નહીં, મારે પછી
હોય તો એ મને લાગે છે એ આપણી
કહેવાય કે ના કહેવાય?
જી
ગુરુ અને શિષ્યને ગુરુ અને શિષ્યની વાત થઈ છે કે નહીં?
અશોભનીય. આજે ભગવદ્ ગીતા જયંતિના ગીતા જયંતિના દિવસે જે આ
પાર્થિરાજસિંહ
ભગવદ
પ્રકારનું પ્રદર્શન કરી રહ્યા છે,
પાર્થિરાજસિંહ મારે
ગીતા ગીતાના
એમના મસ્તિષ્કનું અને
મારે બંધ
દિવસે તમે
કોંગ્રેસ એના ભાવનું
કરવા પડશે, મારે
ગીતા
પ્રદર્શન કરી રહી છે એ અક્ષમ્ય છે, એ અક્ષમ્ય છે.
અનમ્યુટ હું અન જી જી એક મિનિટ પ્લીઝ, એક મિનિટ.
અને મારે આનાથી વધારે આગળ
જી જયેશભાઈ આપ આપની દસ જલ્દી ફટાફટ આપની વાત પૂરી કરો. જી
કૃષ્ણ
વાત હું આ ચર્ચામાંથી બહાર
જી
જગત ગુરુ, ગુરુની ગુરુની ઉપાધિ આપી છે, ગુરુ
નીકળી.
હમ
ગુરુ શિષ્યના
તમે એમને રોકી ન શકતા હો
જી
સંબંધની વાત કરી છે કે પાર્થ અને કૃષ્ણમાં.
એન્કર તરીકે, તો મારે આજે સ્પષ્ટ કહું છું કે આજના પવિત્ર દિવસે
જી આપ આપની વાત પૂરી કરો, આપની વાત પૂરી કરો. જી આપની વાત ફટાફટ પૂરી કરો જયેશભાઈ.
વ્યવસ્થિત કરવું છે કે એમનું અસંતુલિત મનનું, એટલે ફરીથી કહું છું કે કોંગ્રેસને તો ભગવદ્ ગીતાની સૌથી પહેલી આવશ્યકતા છે.
હમ જી હમ હમ હમ
આ એનું અસંતુલિત વિક્ષિપ્ત મન છે.
હમ
વાત રહી કે ભગવદ્ ગીતાના જે કોર્સિસ છે કે જે ભણાવવામાં આવશે એની અંદર પ્રાર્થનાથી લઈને એને પાયાના શિક્ષણ તરીકે દરેક વિભાગમાં ભણાવવામાં આવે છે.
હમ હમ
એના માટે કોઈ વિશેષ અલાયદી વ્યવસ્થાઓ એની એની જે ચર્ચા કરે છે કે એમના શિક્ષકોને એમને કદાચ ખબર જ નથી, એટલે એની ચર્ચા અત્યારે અસ્થાને છે. અને આ વાતને આડે પડાવ પાટે ચડાવવાનું ગીતા જયંતિના દિવસે પાપ કરી રહ્યા છે એ અક્ષમ્ય છે.
જી જી હમ હમ જી હમ ચોક્કસથી ચોક્કસથી, પરંતુ જે શિક્ષકોને લઈને જે સવાલ છે તે જવાબ લેવાનો હતો, પરંતુ સમયનો અહીંયા અભાવ છે, મારે અહીંયા આ ચર્ચાને જ અહીંયા રોકવી પડે છે.
સમાજ આ એમની સમજ.
ચોક્કસથી એક મુદ્દો ચોક્કસથી સારો છે. સરકારનું જે પગલું છે તે પણ લોકો તે જ પ્રકારે વધાવી રહ્યા છે અને વિદ્યાર્થીઓમાં આના દ્વારા કંઈક ને કંઈક થોડો ઘણો અંશે પણ જે બદલાવ આવશે, જે અત્યારની સમસ્યાઓ વિદ્યાર્થીઓમાં સર્જાઈ રહી છે તેને લઈને. ત્યારે ચર્ચામાં આપણી સાથે જોડાયા જયેશભાઈ, વિજયભાઈ, બંનેનો આભાર અને સાથે જ પાર્થિવરાજસિંહ આપ પણ જોડાયા, આપ પણ આપનો પણ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, To The Point પર હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.